સ્ટેટ GST વિભાગ દ્વારા રાજ્યના આઈસ્ક્રીમ, જ્યુસ, ભજીયા, પિઝા સહિતના નવ જેટલા વેપારીઓના સુડતાલીસથી વધુ સ્થળો પર દરોડા પાડ્યા હતા, જેમાં ચાલીસ કરોડના વાંધાજનક વ્યવહારો મળ્યા હતા. જોકે સુરતના આઈસ્ક્રીમ જ્યુસ પાર્લર એકાવન રેમ્બો તથા બિસ્મિલ્લાહ પર કરેલી તપાસમાં અનુક્રમે ચાલીસ લાખ તથા એક પોઈન્ટ પચાસ કરોડ મળીને કુલ બે કરોડના રોકડ વ્યવહારો હાથ લાગ્યા છે. સ્ટેટ GST વિભાગની ટીમે ગઈ તારીખ ત્રીસમી મેના રોજ સુરત, અમદાવાદ તથા રાજકોટના આઈસ્ક્રીમ જ્યુસ પાર્લર તથા ભજીયા અને પિઝા સહિતના ફાસ્ટ ફૂડના ચોવીસ જેટલા મોટા ટર્નઓવર ધરાવતા ધંધાર્થીઓના સુડતાલીસ જેટલા ધંધાકીય સ્થળો પર તપાસ હાથ ધરી હતી, જે તમામના કુલ ચાલીસ કરોડથી વધુના છુપા વેચાણ વ્યવહારો હાથ લાગ્યા હતા. અલબત્ત સુરતના આઈસ્ક્રીમ જ્યુસ પાર્લર એકાવન રેમ્બો તથા બિસ્મિલ્લાહ પર સ્ટેટ GST વિભાગની તપાસ જારી કરી હતી. તેમાં આ તપાસ મંગળવારે પૂરી થઈ છે, જે દરમિયાન ફિફ્ટી વન રેમ્બોના ચાલીસ લાખ તથા બિસ્મિલ્લાહના એક પોઈન્ટ પચાસ કરોડ મળી કુલ બે કરોડના રોકડ વ્યવહારો હાથ લાગ્યા છે. સ્ટેટ GST વિભાગની રાજ્યભરમાં હાથ ધરેલી તપાસમાં સ્કેનર મારફતે ઓનલાઈન પેમેન્ટ કરવામાં મોટા પાયે ગોબાચારી બહાર આવી છે, જે નાણાં કોના ખાતામાં ગયા તેની તપાસ કરવામાં આવી રહી છે. સ્ટેટ GST વિભાગની તપાસમાં ઘણા ભલામણોના ફોન આવ્યા હોવાનું બહાર આવ્યું છે. જોકે અપીલ દરમિયાન જ્યારે કેસ ચાલે તેમાં કેટલીક છૂટછાટ સ્થળ પર જ આપી દેવામાં આવી હોવાનું બહાર આવશે. સૂત્રોના જણાવ્યા મુજબ સ્ટેશન વિસ્તારની બિસ્મિલ્લાહને ત્યાં તપાસમાં કુલ ઓગણત્રીસ જેટલી ફ્રેન્ચાઇઝીના કરાર ન મળ્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે, જે કરારમાં પેમેન્ટની શરતો, નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝીને કેટલા નાણાં આપવામાં આવશે તેની વિગતો હોય છે. અલબત્ત આ કરાર લેખિતમાં ન હોવાનું બહાર આવ્યું છે. તદુપરાંત સ્ટેટ GST વિભાગની રાજ્યવ્યાપી તપાસ દરમિયાન પેટ પૂજા નામે એક સોફ્ટવેર હાથ લાગ્યું છે, જે સોફ્ટવેર ઇસ્યુ કરવામાં આવેલા બિલોને જ ડિલીટ કરી ટર્નઓવર ઓછું દર્શાવી વેપારીઓને બે નંબરી આવક કરાવતું હોવાનું તપાસમાં ખુલ્યું છે. Bureau report, S twenty four news, Surat.